ભરૂચના કુકરવાડા બોયઝ ચિલ્ડ્રન હોમ ખાતેથી એક બાળક ગુમ થયું છે. ભરૂચ તાલુકા પોલીસે બાળકની શોધખોળ શરૂ કરી છે અને જો કોઈને આ બાળક જણાઈ આવે તો પોલીસને જાણ કરવા અનુરોધ કરાયો છે. આજે સાંજે પાંચ વાગ્યે ભરૂચ તાલુકા પોલીસ તરફથી મળેલી માહિતી પ્રમાણે કુકરવાડા સ્થિત બોયઝ ચિલ્ડ્રન હોમ ખાતેથી એક બાળક ગુમ થયું હોવાની માહિતી પોલીસ દ્વારા જાહેર કરાઈ છે. મૂળ બિહારના સીતામઢી જિલ્લાના પડાલ બુજુર્ગ ગામનો બાર વર્ષીય નીતિશ સોહન બૈઠા નામનો કિશોર કુકરવાડા બોયઝ ચિલ્ડ્રન હોમ ખાતેથી ગુમ થઈ ગયેલ છે. ભરૂચ તાલુકા પોલીસે બાળકની શોધખોળ શરૂ કરી છે. ફોટોમાં દેખાતો બાળક જો કોઈને જણાય આવે તો ભરૂચ તાલુકા પોલીસને જીરો છવ્વીસ બેતાળીસ બાવીસ પાંત્રીસ પચાસ ઉપર સંપર્ક કરી જાણ કરવા ભરૂચ તાલુકા પોલીસ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ભરૂચ તાલુકા પોલીસ દ્વારા આજ રોજ પાંચ વાગ્યે આ માહિતી પ્રસિદ્ધ કરવામાં આવી હતી.